દાહોદ જિલ્લામાં આજના દિવસે એક રેપનું અ, કેસ દાખલ થયું છે. અ, એની આ ઘટના એવી રીતની છે કે આઠ તારીખે સાંજે છ વાગે અ, ભોગ બનનાર અ, રાજગઢ, જો જે કે એમપી રાજ્યમાં આવે છે, તો રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની બસ લઈને અ, એમના જે મજદૂરી કામ કરવા માટે હળવદ અ, જવા માટે બસ લીધી હતી અને એ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરે આ મહિલા સાથે દુષ્કર્મ ક- દુષ્કર્મ કર્યું હતું, રાત્રે જ્યારે તમામ પેસેન્જર અ, સૂતેલા હતા. અને સ- અ, ન- ભોગ બનનારનું એવું કહેવાનું છે કે બે બે વખત બે બે વખત અ, ડ્રાઈવર અને કંડક્ટરે એમને સાથે દુષ્કર્મ કર્યું હતું. અને સવારે જ્યારે આ આ મહિલા ભોગ બનનાર અ, હળવદ પહોંચી ગઈ ત્યારે એમને પતિને એમને આખી વાત બતાવી અને ત્યારે એકસો એક્યાસી અભયમના ફોન કરીને પોલીસને આ બાબતની જાણ કરી. પછી મોરબી પોલીસે તપાસ હાથ ધર્યું અને બસ સ્ટેન્ડ જઈને ડ્રાઈવર અને કંડક્ટરની ઓળખાણ થઈ અને મોરબી પોલીસ પછી ગઈકાલ અ, ભોગ બનનાર અથવા તો આરોપીઓને લઈને દાહોદ પુલ દાહોદ અ, જિલ્લા ખાતે આવી અને ઝીરો એફઆઈઆર ટ્રાન્સફર કરવામાં આવ્યું અને અહીંયા રજિસ્ટર કરવામાં આવ્યું છે. હાલ આગળની તપાસ ચાલુ છે.